તો મિત્રો, આપણે આવી ગયા છે ખેતરમાં તુવેરની પાપડી લેવા માટે. તો તમને બતાડું હું તુવેરની પાપડી. ચલો. તો મિત્રો દેખો, આ તુવેરની પાપડી લાગી ગઈ છે અને અમે તોડીએ છીએ અને તમારે ખાવી હોય તો મિત્રો આવી જાઓ, જલ્દી જલ્દી કોમેન્ટ કરજો. અને શું કહેવાય, તો અમે તુવેરની પાપડી તોડી લીધી છે અને હજુ પણ બહુ બધી તોડવાની છે, તોડવાનું ચાલુ જ છે. તો ઘણી બધી અમે તુવેરની પાપડી કરી છે ખેતરમાં. જો દેખો ગાઈસ. તો મિત્રો, તમે પણ આવી તુવેરની પાપડી ખાતા હોય તો કોમેન્ટ કરજો. તુવેરની પાપડીની શાક બહુ સરસ લાગે છે. જો અમે ઘણી બધી કરી છે અને જો અમે તોડી પણ લીધી છે, બીજી બધે તોડે છે. તમારે પણ ખાવી હોય તો આવી જાઓ તુવેરની પાપડી ખાવા માટે. જો ગાઈસ, કેટલી બધી મસ્ત સરસ લાગી છે. જુઓ જો ગાઈસ. તો હવે અમે જઈએ છીએ ઘરે. તુવેરની પાપડી બહુ બધી તોડી લીધી છે. તો ચલો મળીએ આગલા વિડીયોમાં. તો ફાઇનલી અમે ઘરે જઈએ છીએ. પાપડી તોડી લીધી છે અમે અને જોવા છો બહુ બધી લાગી છે ખેતરમાં. તમારે પણ હોય તો કોમેન્ટ કરજો. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં કરજો અને આવા નવા નવા વીડિયો અમે મૂકતા રહીશું. સપોર્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આગળના વિડીયોમાં. તો જો આગળ અમારે પછી શું કરીએ, તો ચલો મળીએ આગળના વિડીયોમાં. તો અભી તો ત્યાર સુધી આગળના વિડીયોમાં બન્યા રહો.
તો મિત્રો, અહીંયા હવે ફાઇનલી ઘરે જઈએ છીએ. અમે મૂકી છે બાઇક, બાઇક લઈને આવ્યા હતા ખેતરમાં. તો મિત્રો, તમને એક વસ્તુ બીજી બતાડું. અહીંયા લાગ્યા નથી બોર. તો મિત્રો, તમને ખવડાવું બોર. મિત્રો, તમે અહીં અમે ખેતરમાં આવ્યા તો અને અમને મળી ગયું બોર. દેખો મિત્રો, છે ને? તમારે પણ ખાવું હોય ને તો આવી જાઓ, તમને તોડીને બતાવું. જો મિત્રો, હજુ આ બોર કાચા છે, જો પાકા થશે એટલે આવીશું. હમણાં લાગશે ખાટા મીઠા. જુઓ, તો મળીએ આગલા વિડીયોમાં. તો તો જોતા રહેજો. થઈ ગયું છે. તો મિત્રો, હવે અમે આવી ગયા છે આપણી ગાડી જોડે અને હવે જઈએ છીએ ઘરે. આ છે આપણી શેરી. તો ભંગાર થઈ ગઈ છે.